રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે પોણા સાત, મારા વિડીયોની શરૂઆત કરું છું. તો મેં ચા પાણી પી લીધા છે, યોગા કરી લીધા છે, હવે અમે હાલવા નીકળશું. તો આજે બરાબર બહુ જ ઠંડી છે. તો સવાર સવારમાં ઠંડી હોય છે ને બપોરે તડકો હોય છે. તો મને શરદી છે ને પંદર દિવસ થઈ ગયા, પણ મારો અવાજ હજે નથી ખુલ્લો. મહિનાદીની અંદર બીજી વખત થઈ છે. ઓલી વખત શરદી થઈ હતી તો મારો અવાજ જરાય નથી નીકળતો, હું બોલી નથી શકતી એવી શરદી હતી. આ વખત મારાથી થોડું ઘણું બોલાય તો ખરીશ. અમે આઠ વાગ્યા હાલીને આવી ગયા. તો સવારમાં નાસ્તો કરી લીધો છે. પાણી એટલું ઠંડુ નળમાં આવે છે, હાથ બોરવાનું મન નથી થતું, પણ વાસણ ઉટકવાના છે. તો હવે હાલો વાસણ ઉટકી લઉં. તો આજે રાત્રે એટલો પવન હતો, સવારમાં એકદમ ઠંડુ બરફ જેવું પાણી છે. તો હાલો વાસણ વિસરી લઉં. તો અમારા વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરી લો, મેં કરી લીધા છે. આજે આપણે બનાવીશું મેથીના લાડવા. તો આપણે અડદિયાની જગ્યાએ આ રીતે લાડવા બનાવીશું તો એકદમ સરસ બને છે. તો મારી પાસે આ મેથીને દાણા છે તે અડધો વાટકો છે, ખજૂરનો એક વાટકો છે, માંડવીના બી છે તે એક વાટકો છે, તલ છે એક વાટકો, આ ગુંદનું કાટલું બનાવીએ તે એક વાટકો એક છે. આ છે આપણી પાસે આદુના સૂકવેલા કટકા, બદામ છે, કાજુ છે, આ છે અડદનો દાળ. તો આપણે બધું મિક્સરમાં આપણે પીસી લેશું. તો આપણે બધું અલગ અલગ પીસીશું. તો આપણે મેથી છે તેને પહેલાં પીસી લેશું. તો આપણે મેથીનો પાવડર એકદમ ઝીણો પણ નહીં, જાડો પણ નહીં, તે રીતે કરકરીયો તૈયાર થઈ ગયો. તો આપણે અડદની દાળ છે તેનો પણ પાવડર તૈયાર કરી લેશું, કરકરીયો. તો આપણે અડદની દાળનો પણ પાવડર તૈયાર છે. હવે માંડવીનો ભૂકો કરી લેશું. તો આપણે માંડવી વિશે તેનો પણ પાવડર કરી લેશું. તો આપણે માંડવીનો પાવડર તૈયાર છે, તેમાં જ આપણે ખજૂર નાખીને ખજૂરને એને હારે પીસી લેશું.
તો આપણે ખજૂર અને માંડવીનો બીનો પાવડર આ રીતે સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તલનો પાવડર કરી લેશું. તો આપણે આદુનો પાવડર છે પહેલાં કરીને તલ નાખી દઈશું એના ભેગા. તો આપણે આદુ પીસી લીધો છે, તેમાં તલ નાખી દઈશું. તો આદુનો તલનો પાવડર તૈયાર થયો છે, તેમાં કાજુ અને બદામ પણ નાખી દઈશું. તો આપણો આ પાવડર પણ તૈયાર થઈ ગયો છે. તો આપણે મેથીનો પાવડર છે તેને શેકી લેશું ઘીમાં. તો આપણે ગેસ ચાલુ કરી લીધો છે, બકડી મૂકી લીધું છે, તેમાં ઘી છે તે આપણે ત્રણથી ચાર ચમચી જ નાખ્યો છે. તો આપણું ઘી ગરમ થશે તો એ આપણે લોટને નાખી દઈશું. નાખી લોટ છે તે નાખી દઈશું. ધીમા ગેસ ઉપર શેકી લેશું. તો આપણો મેથીનો પાવડર શેકાઈ ગયો છે, હવે તેને કાઢી લેશું. તો આપણો અડદનો લોટ છે તે પણ ઘીમાં નાખી લેશું, શેકી લેશું ધીમા ગેસ ઉપર. તો આપણો લોટ શેકાઈ ગયો છે, તેમાં આપણે ગોળ નાખી લેશું. તો આપણે ગોળ છે તે એક વાટકી એક જ નાખીશું. તો આપણો લોટ શેકાઈ ગયો છે, તેમાં એક વાટકો એક ગોળ નાખી દેશું. ગોળને આપણે મિક્સ કરી લેશું. તો આપણે મેથીનો પાવડર પણ નાખી દીધો છે, તો મિક્સ કરી લેશું. તો આપણે ગોળ, મેથીનો પાવડર અને અડદનો પાવડર મિક્સ કરી લીધો છે. તો આપણે તેમાં જે આપણો ગુંદનો પાવડર થશે તે નાખી દઈશું. ત્યાર પછી તેને મિક્સ કરી લેશું. તો આપણે થોડુંક ઘી નાખી લેશું. ત્યાર પછી આપણે મિક્સ બધા મસાલા કરી લેશું. તો આપણે ઘી નાખી લેશું ગરમ. તો આપણો ખજૂરનો બધો પાવડર કર્યો છે મિક્સ. તો આપણો આ બધા ડ્રાયફ્રૂટનો પાવડર છે તે નાખી લેશું.
તો આપણે બધા મસાલાને હાથથી આપણે મિક્સ કરીને લાડવા વારી લેશું. તો આ રીતે આપણું તૈયાર થઈ ગયું છે, આપણે લાડવા વારી લેશું. તો આ રીતે સરસ મજાના આપણા મેથી ડ્રાયફ્રૂટ લાડવા તૈયાર. તો તમારે મેથી ન નાખવી હોય તો એના વગર પણ આ રીતે સરસ મજાના લાડવા બનાવી શકાય. પણ આપણે ડાયાબિટીસ હોય ને મેથી ખાઈએ એના કરતાં પણ આ રીતે પહેલાંથી મેથી થોડીક ખાશું તો શરીરમાં સારું રહેશે. તો હવે ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.